વિતરાગ સ્તોત્રનો આ શ્લોક છે. કલિકાલ સરોવરના ભગવાન હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ, જેમણે પોતાના જીવનકાળ દરમિયાન સાડા ત્રણ કરોડ નવા શ્લોકનું સર્જન કર્યું એવું ઇતિહાસ બતાવે છે. પાંચ વર્ષની ઉંમરની તેમની દીક્ષા છે, સોળ વર્ષની ઉંમરની તેમની આચાર્ય પદવી છે. ગત જન્મોની કોઈ ઉત્તમ આરાધના લઈને આવેલો આ આત્મા હોવાના કારણે વિશેષ પ્રયાસ વિના જ આત્મવિકાસના કારણે આપોઆપ એમની એક પુણ્ય સમૃદ્ધિ એટલી બધી જબરજસ્ત વિકસિત થઈ કે જેના કારણે હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ એક પ્રચંડ પુણ્યની સાથે ગુરુ એને આશીર્વાદ આપીને કાશ્મીર મોકલે છે સરસ્વતીની સાધના કરવા માટે. રસ્તાની અંદર ખેરાલુ કરીને ગામ આવે છે અને ત્યાં રાત્રિ રોકાણ કરેલું છે. રાત્રિના બે વાગ્યાના સમયે ઉપાશ્રયની અંદર વિહાર કરીને આવેલા આ સાધુઓને એમાંથી આ હેમચંદ્ર સુરી મહારાજ જે સંથારામાં સુતેલા હતા એ સુતેલા હેમચંદ્ર સુરીને જગાડે છે કે મહારાજ ઉઠો. એ સ્ત્રીનો અવાજ સાંભળીને હેમચંદ્ર સુરી મહારાજ વિહ્વલ થઈ જાય છે. રાત્રિના બે વાગ્યાના સમયે કોણ સ્ત્રી આંખો ચોળે છે અને જુએ છે, અને ત્યારે આવેલા દેવી પોતે જ પોતાની ઓળખાણ આપે છે, ગભરાશો નહીં, જેની સાધના કરવા માટે તમે જઈ રહ્યા છો એ સરસ્વતી હું પોતે જ તમારી પાસે આવી છું. તમારું બ્રહ્મચર્ય, તમારી ચારિત્ર નિષ્ઠા કાશ્મીર સુધી તમારે લાંબા થવાની જરૂર નથી, હું જ તમારી પાસે આવી છું. મહારાજ, ગુજરાત છોડવાની જરૂર નથી, ગુજરાતમાં જ રહો, તમારી સાથે જ છું. અને એ હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ જબરજસ્ત સરસ્વતીની કૃપાના કારણે એવું છે કે સાંસારિક જગતની અંદર ધર્મ પ્રભાવના માટે લક્ષ્મીની કૃપા જોઈએ અને સાધુ જીવનની અંદર ધર્મ પ્રભાવના માટે સરસ્વતીની કૃપા જોઈએ. તમારી પાસે સંપત્તિ હોય તો તમે ધર્મ પ્રભાવના કરી શકો, ઈચ્છો તો. એ જ રીતે અમારી પાસે સરસ્વતી હોય, લક્ષ્મીથી નહીં સરસ્વતીથી અમે ધર્મની પ્રભાવના કરી શકીએ તેમ છીએ. એ હેમચંદ્ર સૂરીશ્વરજી મહારાજ જેમણે ગુર્જરેશ્વર કુમારપાલને નજરમાં રાખી. હવે આ કુમારપાલ એવું એક કેરેક્ટર છે કે જે જન્મથી જૈન નથી, સાતે સાત વ્યસનોથી ચકચૂર છે. કેવી એમ મિસમેચિંગ હોય છે. માણસ તરીકેનું જીવન મળ્યા પછી સામાન્ય રીતે મર્યાદાઓ સાથેનું જીવન ચાલતું હોય છે, એનું જ નામ માણસનું જીવન.
મર્યાદાથી ચાલે તે માણસનું જીવન, સમજથી ચાલે તે જૈનનું જીવન. હા, એટલે મર્યાદાની સાથે ચાલતું જાય. ગમે એવી અંદરખાનેની ભાવનાઓ હોય, પણ જે ટ્રેડિશનલ પરંપરા ચાલે છે, મર્યાદાઓ જે ગોઠવાયેલી છે, એ ગોઠવાયેલી મર્યાદાઓના આધારે જીવન ચાલે છે. અને માટે જ આ મર્યાદાઓની સાથે ચાલતા આ માણસ તરીકેના જીવનની અંદર ક્યારેક એવો એક ધરતીકંપ થાય છે કે થયેલા તે ધરતીકંપના કારણે મર્યાદાઓ તૂટતી જાય છે, સંસ્કારો જાગૃત થાય છે. જો સાંભળી રાખજો, આ એક જીવન છે, એની સાથે ગત જન્મોના સંસ્કારો છે અને એની સાથે વર્તમાન જીવનની મર્યાદા છે. સંસ્કાર વર્સિસ મર્યાદા અને વચ્ચે જીવન. એક સાઈડની ઉપર સંસ્કારો ગત જન્મોના. ગત જન્મો એટલે એ તો પૂર્વજન્મ, એ તો બરાબર છે. પૂર્વજન્મ એટલે શું? પૂર્વજન્મ એટલે પશુઓના જીવન, મોટે ભાગે પશુઓના જીવન. હા, મોટે ભાગે. અને તમે મને એનું પેરામીટર્સ કહો કે મારા સાહેબ અમારા ગતજન્મો પશુઓના હતા, એનું પેરામીટર્સ, તો એનું પેરામીટર્સ એક જ છે. હું તમને કહી દઉં છું શું એનું સિમ્ટમ્સ કયું? તો શાસ્ત્ર એવું કહે છે કે એનું સિમ્ટમ્સ એક જ છે, દોષો સારા લાગે અને દુઃખો ખરાબ લાગે, એ પશુ જીવનનું સિમ્ટમ્સ છે. સમજાય મારી વાત? ગુસ્સો સારો લાગે અને કોકની ગાળ ખરાબ લાગે. ગાળથી દુઃખી થઈએ અને ગુસ્સો આવે તો સારો લાગે, તો સમજવાનું કે પશુ જીવનના સંસ્કારો આપણા આત્મા ઉપર બેઠેલા છે. એટલે દોષો સારા લાગે અને દુઃખો ખરાબ લાગે is equal to પશુ સંસ્કાર. સીધી વાત છે, આ સીધું સમીકરણ. ઉલટું થવું જોઈએ, એને બદલે આ ગલત ચાલી રહ્યું છે. દુઃખો સારા લાગવા જોઈએ, દોષો ખરાબ લાગવા જોઈએ, એને બદલે ઉલટું ચાલે છે, દુઃખો ખરાબ લાગે છે અને દોષો સારા લાગે છે. બરાબર? આ ઉસ્માનપુરા વાળાને સમજાય છે મારી વાત? ત્રણ વર્ષ પછી પહેલી વાર વ્યાખ્યાન આપવા આવ્યો પાછો, નહીં તો આમ સામાન્ય રીતે ઉસ્માનપુરામાં ચોમાસા સિવાય વ્યાખ્યાનો કરાય નહીં. હા હા હોય ને, બરાબર છે. પણ સામાન્ય રીતે હિલ સ્ટેશનોની અંદર નેટવર્ક ન ચાલે એ જ સારું. હા હા, તો આરામ સારો મળે. એમ કેટલાક ઉપા અમદાવાદના કેટલાક ઉપાસરાઓ અમારા માટે હિલ સ્ટેશન છે, વ્યાખ્યાનનું નેટવર્ક ત્યાં આગળ ઓફ હોય, પણ અહીંયા આગળ તો સ્પેશિયલ વિજયભાઈએ રાઉટર લીધું, વ્યાખ્યાન ગોઠવ્યું.
એટલે હું કહેવા માંગુ છું કે એ સમજી રાખો, દોષો સારા લાગે. દોષો એટલે સમજો છો ને, કામ, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા, લાલસા, વાસના, નિંદા, આ બધા જ આપણા જીવનના દોષો છે. કેવી કમનસીબી છે, બીજાના બીજા બીજા નિંદા કરે તે ખરાબ લાગે છે, આપણે કરીએ તે સારી લાગે છે. બીજાનો ગુસ્સો ખરાબ લાગે છે, આપણો ગુસ્સો સારો લાગે છે. કોઈ મહેમાન બનીને જમવા માટે આવ્યા અને જમવા માટે આવેલા મહેમાન આપણી પાસે કોઈ અથાણું કે ચટણી માગે તો એમ લાગે કે આ મહેમાન કેવા છે. પણ આપણે કોઈ સ્વામી વાત્સલ્યમાં ગયા અને ચટણી લઈએ તો સારું લાગે. એટલે દોષો સારા લાગે છે. બહુ બહુ સૂક્ષ્મતાથી આપણી જાતનું એનાલિસિસ કરજો. હું મારી જાતને તમારી સાથે જ લઉં છું. હા, સાથે જ. આદ્રા નક્ષત્ર આવે છે એટલે કેરી છોડો છો કે કેરી છોડવી છે માટે આર્દ્રા નક્ષત્રની રાહ જુઓ છો? એવું છે ને કે આદ્રા પહેલા કેરી છોડી શકતા નથી, એ બરાબર છે. એટલે તમે આર્દ્રા નક્ષત્રની રાહ જુઓ છો કે આદ્રા આવે છે માટે કેરી છોડો છો? હા, એટલે બધા જ વર્ષી તપ કરનારા ભૂલી ગયા. હા, આર્દ્રા આવે છે માટે કેરી છોડવી છે, કેરી છોડવી છે માટે આર્દ્રાની રાહ જોઈએ છીએ એવું નથી. તમને ખબર છે, સુંદરીએ સાહીઠ હજાર વર્ષ સુધી આંબિલ કર્યા. કેમ કેમ આંબિલ કર્યા? કારણ કે દીક્ષા લીધી. એટલે દીક્ષાની રાહની અંદર સુંદરી આંબિલ કરે છે. એમ તમે કેરીના ત્યાગની રાહમાં આદરાની યાદ કરો છો એવું ખરું? સમજાય મારી વાત? દીક્ષા લેવી છે. ચક્રવર્તી ભરતે કીધું છે કે જ્યાં સુધી હું ના આવું ત્યાં સુધી દીક્ષા નથી લેવાની. અને ચક્રવર્તી ભરતની રાહ જોવાની અંદર સાઠ હજાર વર્ષ સુધીના આંબિલ સુંદરીના જીવનની અંદર ચાલ્યા. અને ચાલેલા સાઠ હજાર વર્ષના આંબિલ શાના માટે? હા, દીક્ષાની રાહની અંદર. આમ તમે કેરી ખાઓ, મારી ના નથી, પણ રાહ જુઓ આર્દ્રાની. આ તો એવી કમનસીબી છે કે આર્દ્રા આવે છે માટે છોડવી પડે છે. જો આ નિયમ મહાવિદેહ ક્ષેત્રમાં લાગુ ન પડતો હોય તો તમે એવું ઈચ્છો કે મહાવિદેહમાં આપણે જઈએ તો સારું. આટલી બાબતમાં મહાવિદેહ સારું, ભરત બરાબર નથી.
કેવી આમ દોષો પ્રત્યેનો આપણો લગાવ કેવો છે? એટલે સંસ્કાર ફરી યાદ કરો, ગત જન્મોના સંસ્કાર પશુઓના જ છે. ભલે ગત જન્મોની અંદર આપણે માણસ થયા, મુનિ થયા, દેવ થયા, કદાચ ભગવાન સીમંધરની દેશનાઓ સાંભળી, અનેક તીર્થંકરોની દેશનાઓ સાંભળી. એવું છે ને કે આ સંસારની અંદર આપણે ધર્મય ખૂબ કર્યો છે અને પાપે ખૂબ કર્યું છે. હવે પાપ અને ધર્મ આ બંનેનું ટેલી કરો તો ડિફરન્સ કેટલો આવે? હા, ના રે ના, કોણે કીધું? તમે કહો છો એ વાત માની લો, પણ એમાં ડિફરન્સ કેટલો? એક વરખનો કાગળ અને એક ખાદી ખાદી ગ્રામોદ્યોગનો કાગળ. ખાદી ગ્રામોદ્યોગનો કાગળ જાડો હોય અને વરખની વચ્ચે ગોઠવેલો કાગળ પાતળો હોય. પાપ અને ધર્મની વચ્ચેનો ભૂતકાળનો આખા ભૂતકાળનું ટોટલ કરો તો ડિફરન્સ આટલો જ આવે. એક જાડો કાગળ છે, એક પાતળો કાગળ છે. બાકી બહુ પાપ કરી નાખ્યા છે ના, આ આત્માની પાપ કરવાની તાસીર જ નથી, પ્રકૃતિ જ નથી. આ પ્રકૃતિ જ નથી. વધુમાં વધુ પાપ કરી શકે તો માત્ર સિત્તેર કોડાકોડી સાગરોપમથી વધારે પાપ કરી શકતા જ નથી. પુણ્ય માટે કોઈ લિમિટ રાખી નથી કે સિત્તેર કોડાકોડી સાગરોપમ જેટલું જ પુણ્ય બંધાય, એનાથી ઉપરનું પુણ્ય ન બંધાય એવી કોઈ લિમિટ નથી. પણ પાપની લિમિટ છે, સિત્તેર કોડાકોડીથી ઉપર તમારું પાપ જઈ શકે તેમ નથી. પુણ્ય એકસો ચાલીસ કોડાકોડીનું હોય, બસો કોડાકોડીનું પણ પુણ્ય હોય, લખલૂટ પુણ્ય ભેગું કર્યું હોય, લખલૂટ. એટલે હું તો એ કહેવા માંગુ છું કે પાપ કરતા પુણ્ય આપણા આત્મામાં વધારે છે, કારણ કે પુણ્યની લિમિટ જ નથી. એ તો આપણને ખબર નથી પડતી કે આપણા આત્મામાં પાપ વધારે છે, પુણ્ય વધારે છે. એટલે આપણે ડરમન ડરમાં પુણ્ય ભેગું કરતા જઈએ છીએ, કામ લાગશે, કામ લાગશે, કામ લાગશે, અને માટે પુણ્ય માટેના આપણા તનતોડ પ્રયત્નો ચાલે છે. સાચું બોલો, આમ પાપ છોડવામાં વધારે ફાવે કે પુણ્ય કરવામાં વધારે ફાવે? હા, પુણ્ય કરવાનું વધારે ફાવે, પાપ છોડવાનું વધારે નથી ફાવતું. એવું કંઈ નથી. હા, દૂધ પીએ એટલે આપોઆપ અશક્તિ જતી રહે ના, પચાવવાની તાકાત હોય તો દૂધથી જ અશક્તિ જાય, પચાવવાની તાકાત ના હોય તો દૂધ વધારે કમજોર કરે.
સમજ્યા? હા. એટલે તમારી પોતાની પાચન શક્તિ કેવી છે, ડાયજેસ્ટિંગ પાવર કેવો છે, ડાયજેસ્ટિવ કેમિકલ્સ તમારા અંદરથી કેવા છૂટે છે એની ઉપર છે. એક વાત સમજી રાખજો, પાપ પચે તે ખોટા અને ધર્મ ન પચે તે ખોટો. અને મોટે ભાગે જે તમારા જીવનની અંદર પુણ્યનો ઉદય દેખાય છે એ ધર્મનો અપચો બતાડે છે. ધર્મ પચ્યો નથી માટે આ પુણ્યના ઉદયમાં બેફામ બન્યા છો. તમને ખબર છે, શાલિની પાસે તમારા કરતા વધારે પુણ્ય હતું. ભાઈ સાચું બોલો, આમ પાપ શાલિની પાસે વધારે કે તમારી પાસે વધારે? હા ભાઈ, હું પૂછું છું, બત્રીસ પત્નીઓ લઈને બેઠેલો હતો, નવ્વાણું પેટીઓ ઉતરતી હતી. સાચું બોલો, આમ પાપ શાલિની પાસે વધારે કે તમારી પાસે વધારે? હા, તો પણ અટવાઈ ક્યાં ગયા તમે? હા, શાલિની પાસે પાપ વધારે કે તમારી પાસે? હા, શાલી પાસે. તો પછી લખો શું કરવા ધનના શાલીભદ્રની વૃદ્ધિ છો? કહો, અમારી પાસે પાપ વધારે છે, શાલિની પાસે પાપ ઓછા છે. દેખો, પુણ્યના ઉદયની અંદર ધર્મ પચ્યો હોય તો પાપ ન થાય, પણ પુણ્યના ઉદયની અંદર ધર્મ ન પચ્યો હોય ત્યારે પાપ વધતા જાય. મમ્મણના જીવનની અંદર ધર્મ પચ્યો નથી, પાપ વધી ગયા. શાલીના જીવનની અંદર ધર્મ પચ્યો છે, પાપ પુણ્ય હોવા છતાં. એટલે એક વાત સમજી રાખજો, સુખની અંદર પાપ જ થાય જરૂરી નથી, નથી જરૂરી. સુખની અંદર પણ અનુકૂળતાઓની વચ્ચે આપોઆપ તમે તમારા પા જીવનને નિષ્પાપ રાખી શકો છો. હું તો આગળ વધીને કહું છું કે અનુકૂળતામાં જીવનને વધુ નિષ્પાપ રાખી શકાય. સાચું બોલો, આમ સ્ટ્રગલમાં ધર્મ વધારે થાય કે ફેસિલિટીમાં ધર્મ વધારે થાય? હા, હાલો, આ ગઠિયાઓ બોલ્યા. એટલે આમ તડકામાં નોકાર ગણવાનું ફાવે કે અપાસરામ ફાવે?
ના, હું પૂછું છું, વ્યાખ્યાન તડકામાં રાખીએ તો સારું કે પાછળ રાખીએ તો સારું? પણ કેમ કહે છે ને ભાઈ કે ટ્રબલની અંદર ધર્મ સારો થાય. હા, ટ્રબલની અંદર ધર્મ સારો થાય તો કાલથી તડકામાં રાખો વ્યાખ્યાન. એક વાત સમજી રાખજો, ટ્રબલ ટ્રબલમાં ધર્મ ન થાય, ફેસિલિટીમાં ધર્મ થાય. જ્યારે અનુકૂળતા હોય, એવું છે ને, આમ પસીનાના રેલે રેલા જતા હોય, હું એમ કહું કે એકસો આઠ નવકાર ગણો તો પસીનો લૂછો, એકસો આઠ નવકાર ગણો, શું કરો? પણ આમ રેલે રેલા જતા હોય અને એકસો આઠ નવકાર ગણવાના હોય, માળા હાથમાં ફરે કે રૂમાલ હાથમાં ફરે? હા, એટલે તકલીફ છે. પ્રતિકૂળતાની અંદર પાપ વધારે થાય, અનુકૂળતાની અંદર ધર્મ વધારે થાય. પણ આપણું દિમાગ છટકેલું છે અને માટે અનુકૂળતામાં આપણે પાપ વધારે કરીએ છીએ અને પ્રતિકૂળતામાં ડરના કારણે આપણે ધર્મની શરણાગતિનો સ્વીકાર કરીએ છીએ. ધર્મનું કામ પ્રતિકૂળતા દૂર કરવાનું છે જ નહીં. ધર્મનું કામ પ્રસન્નતા આપવાનું છે. પણ આપણે લોકોએ ધર્મનો સ્થાન પ્રતિકૂળતાના નિવારણ માટે ધર્મ કરો. હા, શનિ નડે છે, મુનિ સુવ્રતને યાદ કરો. કયા ચોપડામાં લખ્યું છે કે મુનિ સુવ્રતથી શનિ હટી જાય? કોણે શોધ્યું છે? અંતરાયના નિવારણ માટે ધર્મ નથી. અંતરાયનું નિવારણ તમારી સાધનાથી જ થાય છે, તમારા સત્વથી થાય છે. ધર્મ તમારી પ્રસન્નતા માટે છે. એટલે હું મૂળ વાત ઉપર આવું છું. સંસ્કારો જે આપણા જીવનની અંદર છે, એક માણસ તરીકેનું જીવન છે, આ બાજુ મર્યાદા છે, આ બાજુ સંસ્કાર છે, વચ્ચે જીવન છે. જો આમ જીવનની ઉપર મર્યાદાની ઇન્ફ્લુઅન્સ આવી તો આપણે માણસ, જો આ જીવનની ઉપર સંસ્કારોનો પ્રભાવ આવ્યો તો માણસના જીવનની અંદર આપણે પશુ. પેલા શરીરના પશુ, જીવનના પશુ. આપણે શરીરના માણસ, જીવનના પશુ.
આવું એક કોન્ટ્રા મેસ મિસમેચિંગ શરીર માણસનું કે જે મર્યાદાઓથી જ ચાલે છે. એક વાત સમજી રાખજો, શરીર અને જીવન મર્યાદાથી જ શોભે છે, પણ મનને મર્યાદા ફાવતી નથી. માણસનું જીવન અને માણસનું શરીર આ બંને મર્યાદાઓના આધારે જ સ્વસ્થ છે, સુંદર છે, સલામત છે. જાણ તપાસવું હોય તો તપાસી લેજો. હા, તપાસી લેજો. શરીર મર્યાદાના કેપેસિટીથી વધારે તમે શરીરને આપો કે શરીરને સાચવો તો શરીર આપોઆપ પરચો બતાવે. બાપાએ છે ને દીકરી બાપાને બહુ વાલી હતી, બહુ વાલી. આ ગ્રીસની દંતકથા છે. અને રાજાને ત્યાં રાજકુમારીનો જન્મ થયો. રાજકુમારી તરીકે બાપને બહુ પ્યારી હતી, એટલે દીકરીને બિલકુલ દુઃખ ન પડે એટલે દીકરીને કાયમ ઉચકી ઉચકીને ફરતા હતા. જમીન ઉપર પગ જ નતો મૂકવા દેતા. અને એમાં વીસ વર્ષની આ છોકરી થઈ, લગ્ન કરવાનો ટાઈમ આવ્યો અને મૂર્તિયાઓ જોવા માટે આવ્યા. ત્યારે બાપ એમ કહે છે કે બેટા જા, પાણી લઈ અને આવનારા મહેમાનને પાણી આપ. અને ત્યારે પેલી દીકરી ઊભી થઈ શકતી જ નથી, ચાલી જ શકતી નથી, કારણ કે વીસ વર્ષની અંદર ચાલતા શીખવાડ્યું જ નથી. એટલે આ શરીર એક વાત સમજી રાખજો, સ્ટ્રગલથી જ સ્વસ્થ રહે છે. આ સ્ટ્રગલથી. આખો દાડો એસીમાં બેસનારા સવારે વોક કરવા જાય ને ત્યારે પસીનો પાડે જ છે. હા હા, સવારે કલાક દોડે ને એટલે પસીનો પાડે. કેમ? તો કે આઠ કલાક એસીમાં બેઠા છીએ, પછી અંદરથી ટોક્સિન બહાર કેવી રીતે આવે? એટલે આ શરીર પરિશ્રમ, પ્રતિકૂળતા, પીડા એનાથી જ મોટું થાય. આ ત્રણેય તમે કાઢી નાખો, પ્રતિકૂળતા છોડી દો, પરિશ્રમ છોડી દો, પીડા કાઢી નાખો, શરીર વધે જ નહીં. ટ્રાય કરવો કરી લેજો, જોઈ લેજો. જોઈએ જ પરિશ્રમ.
નથી ચાલતું. એટલે આ શરીર અને નંબર બે આપણું જીવન, આ બે તત્વો મર્યાદાથી જ ચાલે છે. હા, એને એને લિમિટેશન જોઈએ છે, જીવનને પણ લિમિટેશન જોઈએ છે. ચાલીસ દાડા સુધી ત્રણેય ટાઈમનું સ્વામી વાત્સલ્ય ચાલે તો કેટલા લોકો જમવા આવે? પહેલે દાડે જેટલા એટલા ચાલીમાં દાડે આવે? હા, ઘટતા જાય. કેમ? હા, એટલે સ્વામી વાત્સલ્ય દરરોજ ફાવતું નથી, ક્યારેક છે માટે લાઈન લાગે છે. મર્યાદા. એટલે શાસ્ત્રો કહે છે કે સુખી થવું હોય તો સુખમાં મર્યાદા રાખો. ફરી આ વાક્ય રિપીટ કરું છું, વાત પૂરી કરું છું. સુખી થવું હોય તો સુખમાં મર્યાદા રાખો. ભાઈ, આમ એક હાથ ઉપર ઘડિયાળ પહેરો તો સુખ કહેવાય ને, બે હાથ ઉપર પહેરો તો કેમ? પણ એમાં વાંધો શું? આમ બે હાથ ઉપર, ડાબા જમણા બે હાથ ઉપર. શું કહેવો છો? હાલો, આ કે બે ઘડિયાળ પહેરે તો ગાંડો લાગે અને ના પહેરે તો તો સાધુ લાગે. હા, એટલે સુખી થવું હોય તોય સુખમાં કંટ્રોલ રાખો. સુખને છોડશો તો સુખી થશો. નંબર એક, દુઃખને સ્વીકારશો તો સુખી થશો. ધર્મને સમજશો તો સુખી થશો. હા, એટલે આ બધી આ બધા મારા બ્રહ્મ વાક્યો છે. એટલે સુખને છોડો સુખી થવા માટે, દુઃખને બોલાવો સુખી થવા માટે, ધર્મને સમજો સુખી થવા માટે. હવે આ દુઃખને બોલાવવું, ધર્મને સમજવું, આજ પહેલું છે ને કાલ છેલ્લું છે. એટલે બે દાડાનું વિઝિટ કરવા માટે આવ્યો છું. કાલે અહીંયા આગળ પાછું વ્યાખ્યાન છે. હું અહીંયા છું, મારા સાહેબ અહીંયા છે. એટલે આવતીકાલે વળી પાછા ઉસ્માનપુરાના ટાઈમ પ્રમાણે નવ વાગે અને સ્ટાન્ડર્ડ ટાઈમ નવને વીસ મિનિટે આપણું વ્યાખ્યાન ચાલુ થશે. ગુજરાતનું છે.